બર્થ-ડે પાર્ટી ઉજવવા ભેગા થયેલા ઓગણસાઠ શખ્સો જુગાર રમતા ઝડપાયા, ઓગણસાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. મહેસાણા જિલ્લાના કડી પાસે આવેલા બાવલુ પોલીસ સ્ટેશનના કડીના દેલ્લા ગામની સીમમાં સૈયદ ફાર્મમાં અમદાવાદના યુવકની બર્થડે પાર્ટી માટે ભેગા થયેલા અમદાવાદ સહિતના ઓગણસાઠ શખ્સોએ જુગાર રમતા ઝડપી લીધા હતા. પોલીસે રૂપિયા બે પોઈન્ટ ચૌદ લાખની રોકડ, આઠ પોઈન્ટ પંચાણું લાખના એકાવન મોબાઈલ, અડતાલીસ લાખની દસ લક્ઝુરિયસ કાર સહિત ઓગણસાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે અમદાવાદ સહિતના ગુજરાતભરમાંથી બર્થડે પાર્ટીની ઉજવણીમાં ભેગા થયેલા શખ્સોએ જુગાર રમતા પોલીસે રેડ કરતા ઓગણસાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો.